જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે આપણે ત્રણ એવી સાધના યોગ વિશે વાત કરશું કે એક સોહમ સાધના, બે આત્મ અનુભૂતિ યોગ, ત્રણ આત્મચિંતનની સાધના. પરંતુ મિત્રો, જે કોઈ વ્યક્તિને આ સાધનાઓ, આ ભક્તિ યોગ, આત્મચિંતન, આત્મ અનુભૂતિ, સોહમ સાધના યોગ, તો મિત્રો આ કોઈ પણ વ્યક્તિને આની અંદર ઊંડું ઉતરવું હોય તો ગુજરાત ગાયત્રી ધામ ગધાથડી ઉપલેટા પાસે ગાયત્રી ધામમાં તમે જઈ અને લાલદાસ બાપુની આજ્ઞા અનુસાર અનુસરવું જોઈએ. બીજું શાંતિકુંજ હરિદ્વાર ગાયત્રી શક્તિપીઠ, ત્યાં જઈને પણ તમે આ અભ્યાસ કરી શકો છો. કારણ કે મિત્રો, ગુરુ જે આપણને ધ્યાન, ધારણા, ભક્તિ, ભજન, નામ જપ, અજપ્પા, એ ગુરુ અભ્યાસી હોય, ગુરુ પૂર્ણ હોય, ગુરુ જ્ઞાની હોય, સંપૂર્ણ રીતે આ માર્ગે, આ રસ્તે જે ચાલેલા ગુરુ હોય, જેને અનુભવ કર્યો છે, આત્મા પરમાત્મા શબ્દને જેને જાણ્યો છે, જેને માણ્યો છે, એવા સાચા સદગુરુ મળે ને મિત્રો, તો જ આ વસ્તુ સંભવ છે. એટલા માટે કોઈ પણ સાચા સંતના ચરણે જઈ પછી તમે તમારી ભક્તિનો આરંભ કરી શકો છો. સાચા સંત કહું છું મિત્રો, ધ્યાન દેજો. હવે આપણે પહેલાં સોહમ સાધના વિશે વાત કરીએ.
આત્માના સૂક્ષ્મ અંતરાલમાં દરેક વ્યક્તિને પોતાના સ્વતત્વનું પૂર્ણ જ્ઞાન હોય છે. એ પોતાની સ્થિતિની પ્રત્યેક ક્ષણે એ ઘોષણા કરતું જ હોય છે કે જેથી એની બુદ્ધિ ભ્રમિત ન થાય અને એનું સાચું સ્વરૂપ એ ન ભૂલે. થોડું ધ્યાન આપવામાં આવે તો આત્માની આ ઘોષણા આપણે સ્પષ્ટ રૂપમાં સાંભળી શકીએ છીએ અને આ અવાજ ઉપર નિરંતર ધ્યાન આપવામાં આવે તો ઘોષણા કરતો અમૃત ભંડાર આત્મા સુધી પહોંચી શકે છે. જ્યારે આપણે શ્વાસ લઈએ છીએ ત્યારે વાયુ પ્રવેશની સાથે એક સૂક્ષ્મ ધ્વનિ થાય છે, જેનો શબ્દ સો જેવો થાય છે. એટલો વખત શ્વાસ અંદર રહે છે, એટલે કે સ્વાભાવિક કુંભક રહે છે, એટલો અર્ધા અસ આ અસસના જેવો વિરામ ધ્વનિ થાય છે. અને જ્યારે શ્વાસ નીકળી આવે છે ત્યારે હમ હમ એવો ધ્વનિ નીકળે છે. આ ત્રણેય ધ્વનિઓ ઉપર એક સરખું ધ્યાન આપવામાં આવે તો અજપ્પા જાપની સોહમ સાધના સધાય છે. પ્રાતકાળે સૂર્યોદયની પૂર્વે નિત્ય કર્મથી પરવારીને પૂર્વ તરફ મોઢું કરીને કોઈ શાંત જગ્યા પર બેસવું. કરોડરજ્જુ સીધી રાખવી, બંને હાથને ભેગા કરીને ખોળામાં લઈ લેવા, આંખો બંધ કરવી. જ્યારે નાસિકા દ્વારા વાયુ અંદર જતો હોય ત્યારે સૂક્ષ્મ કર્ણ ઇન્દ્રિયે ને તેજ કરીને ધ્યાનપૂર્વક સાંભળવું. વાયુની સાથે સાથે સોનો ધ્વનિ પણ થઈ રહ્યો છે. એ જ પ્રમાણે જેટલો વખત શ્વાસ અંદર રહેશે તેટલો વખત અસસનો અને વાયુ નીકળતી વખતે હમનો આના હમના ધ્વનિ પર ધ્યાન કેન્દ્રિત કરવું. સાથે સાથે હૃદય પ્રદેશમાં સ્થિત થયેલા સૂર્યચક્રના બિંદુમાં આત્માને તેજોમય સ્ફુલિંગની શ્રદ્ધા કરવી. જ્યારે શ્વાસ અંદર જતો હોય અને સોનો ધ્વનિ થઈ રહ્યો હોય ત્યારે એનો અનુભવ કરવો કે આ તેજ બિંદુ એ પરમાત્માનો પ્રકાશ છે. સો એટલે કે આ પરમાત્મા, હમ એટલે હું. જ્યારે વાયુ બહાર આવે અને હમનો ધ્વનિ થાય ત્યારે એ જ પ્રકાશ બિંદુમાં હું છું એવી ભાવના કરવી. અની વિરામ ભાવના પરિવર્તનના અવકાશની સૂચક છે. જેમ કે શરૂ શરૂમાં પેલા હૃદય ચક્રમાં સ્થિર થયેલા પ્રકાશ બિંદુને સ્વધ્વનિ થતી વખતે પરમાત્મા માન્યો છે અને પછી જ્યારે એ જ બિંદુને હમધારણ વખતે જીવભાવ માન્યો છે. આ ભાવ પરિવર્તનને માટે અની વચ્ચે અવકાશકાળ રાખ્યો છે. આ જ પ્રકારે જ્યારે હમ સમાપ્ત થઈ જાય, વાયુ બહાર નીકળી જાય અને નવો વાયુ પ્રવેશ કરે છે ત્યારે પણ દિનભાવે હટાવી તે જ બિંદુમાં બ્રહ્મની ભાવનાની સ્થાપના કરવાનો અવકાશ મળી જાય છે. અને આ બંને અવકાશ અના સમાન છે, પણ એનો ધ્વનિ સાંભળવામાં આવતો નથી. સોહમનો જ માત્ર ધ્વનિ થાય છે, બીજાનો નહીં. સો બ્રહ્મનું પ્રતિબિંબ છે, સ પ્રકૃતિનો પ્રતિનિધિ છે અને હમ જીવનો સૂચક શબ્દ છે. બ્રહ્મ, પ્રકૃતિ અને જીવ એ ત્રણેયનું અજપ્પા જાપમાં સંમેલન થાય છે. સોહમ સાધનામાં ત્રણેય મહાકારણ એકત્રિત થઈ જાય છે, જેને લીધે આત્મા જાગૃતિનો સુવર્ણ યોગ એકી સાથે આવી મળે છે. સોહમ સાધનાની જેમ જેમ ઉન્નતિ થતી જાય છે તેમ તેમ વિજ્ઞાનમય કોષનો વિકાસ થતો જાય છે, આત્મજ્ઞાન વધે છે અને આસ્તે આસ્તે આત્મ સાક્ષાત્કારની ઘડી નિકટ આવતી જાય છે. આગળ ચાલતા શ્વાસ પર ધ્યાન આપવાનું છૂટી જાય છે અને કેવળ માત્ર હૃદયમાં સ્થાપિત થયેલા સૂર્યચક્રમાં વિશુદ્ધ બ્રહ્મતેજનું દર્શન થાય છે. એ વખતે સમાધિની અવસ્થા આવી પહોંચે છે. હંસ યોગની પરિપક્વ દશાને પરિણામે સાધક બ્રાહ્મી સ્થિતિનો અધિકારી થાય છે. આ સિવાય સ્વામી વિવેકાનંદજીએ વિજ્ઞાનમય કોષની સાધના માટે અનુભૂતિ યોગની વિધિ બતાવી છે. એમના એક અમેરિકન શિષ્ય રામ ચરકે એમના મેન્ટલ ડેવલપમેન્ટ, મતલબ એમના એક શિષ્ય છે જેનું નામ છે મેન્ટલ ડેવલપમેન્ટ, બરાબર? મતલબ ડેવલપમેન્ટ એટલે કે એનો અર્થ છે કે જેની આજ્ઞા અનુસાર જે અનુસરતો હોય, જે ગુરુ છે તે જ પ્રમાણે શિષ્ય બનતો હોય. એવી જ રીતના આ સ્વામી વિવેકાનંદના એક શિષ્ય થઈ ગયા, જેમ કે રામચરકે એમના મેન્ટલ, ખબર પડે ને મેન્ટલમાં તો ડેવલપમેન્ટ, આ એક પુસ્તકનું નામ છે. મેન્ટલ ડેવલપમેન્ટ એક પુસ્તકનું નામ છે. આ પુસ્તકમાં આ વિધિનું વિસ્તારપૂર્વક વર્ણન પણ કર્યું છે, પરંતુ પુસ્તકના આધારે કોઈ પણ સાધના કરવી તે મારી બુદ્ધિ અનુસાર ઉચિત નથી. પુસ્તક માત્ર આપણને એક તક આપે છે. પુસ્તક, પુષ મતલબ પૂછી લે, તક મતલબ તને એક આ ચાન્સ મળ્યો છે, મને વાંચી અને સમજી લે. આવો એક સંકેત, એક ઈશારો આ ગ્રંથો, આ પોથી, આ પુસ્તકો આપણને કરી રહ્યા છે. અને સ્વયં પોથી, ગ્રંથો, પુસ્તકો સાચા સદગુરુના ચરણે શરણે જવાનું કહી રહ્યા છે. જેમ કે ભગવાન ખુદ સ્વયં ગીતામાં અધ્યાય ચોથો શ્લોક નંબર 34માં અર્જુનને એક તત્વદર્શી સંતના પાસે જવાનું કહે છે. એવી જ રીતના મિત્રો, બરાબર. તો હવે મિત્રો આપણે આગળ વધશું આત્મા અનુભૂતિ યોગ તરફ, બરાબર. કોઈ શાંત અથવા એકાંત સ્થાનમાં જવું, નિર્જન કોલાહલ રહિત સ્થળ આવી સાધના માટે પસંદ કરવું જોઈએ. ઘરનો કોઈ સ્વચ્છ હવાવાળો ઓરડો પણ ચાલી શકે અને નદી કિનારે અથવા કોઈ બગીચો પણ પસંદ કરી શકાય. સાધના માટે હાથ મોં ધોઈને બેસવું, આરામ ખુરશી ઉપર અથવા દિવાલ, વૃક્ષ કે તકિયાના સહારે બેસીને પણ આ સાધના સારી રીતે થાય છે. સંપૂર્ણ આરામથી બેસવું, 3 લાંબા દીર્ઘ શ્વાસ લેવા, પેટમાં ભરાયેલા વાયુને સંપૂર્ણ રીતે બહાર કાઢવો અને ફરી પાછી ફેફસામાં સારી રીતે હવા ભરવી એ એક પૂર્ણ શ્વાસ કહેવાય છે. પૂર્ણ શ્વાસ કીધો. સ્નાન કરવાથી અથવા હાથ પગ મોં ધોઈને બેસવાથી જેમ શરીરની શુદ્ધિ થાય છે તેમ આવા 3 પૂર્ણ દીર્ઘ શ્વાસ લેવાથી હૃદય અને ફેફસાની ધાર્મિક શુદ્ધિ થાય છે. હું ઘણીવાર શ્વાસોશ્વાસની ક્રિયાઓ વિશે વાત કરી ચૂકેલો છું, જેમ કે અનુલોમ વિલોમ પ્રાણાયામ. 3 પૂરા શ્વાસ લઈ રહ્યા પછી શરીરને સ્થિર કરવું અને શરીરના દરેક અંગમાંથી પ્રાણશક્તિ ખેંચાઈ આવે છે અને હૃદયમાં જમા થાય છે એવી ભાવના કરવી. હાથ પગ વગેરે સઘળા અંગો અને ઉપાંગો સ્થિર, નિર્જીવ અને નિષ્પ્રાણ થઈ ગયા છે એવી ભાવના કરવી. મગજની સઘળી વિચારધારાઓ અને કામનાઓ શાંત થઈ ગઈ છે અને આખા શરીરની અંદર એક શાંત નીલવર્ણ આકાશ ફેલાઈ રહ્યું છે એવી ભાવના કરવી. આવી શાંત અવસ્થા એકદમ પ્રાપ્ત થતી નથી. તેને માટે લાગ લગાટ કેટલાક દિવસો સુધી અભ્યાસ કરવો પડશે. અભ્યાસથી બહુ થોડા વખતમાં સારી સરખી સ્થિરતા અને શાંતિ અનુભવમાં આવશે. શરીર સારી રીતે સ્થિર થઈ ગયા પછી હૃદય સ્થાન પર એકત્રિત અંગૂઠાની બરાબર શુભ્ર શ્વેત જ્યોતિ સ્વરૂપ પ્રાણશક્તિનું ધ્યાન કરવું. અજર અમર શુદ્ધ બુદ્ધ ચૈતન્ય પવિત્ર ઈશ્વરીય અંશ હું છું.
મારું વાસ્તવિક સ્વરૂપ જ એ છે. હું સત ચિત્ત આનંદ સ્વરૂપ આત્મા છું. કલ્પનામાં દિવ્ય નેત્રોથી, આ કલ્પનાના દિવ્ય નેત્રોથી જ્યોતિના દર્શન કરતાં કરતાં ઉપરકોત ભાવનાઓ મનમાં ધારણ કરવી. ઉપરકોત સ્થિરતાની મતલબ ઉપરકોત જે આગળ આપણે બોલ્યા એ થીલા આસનથી, મતલબ સ્થિર થયેલા આસનથી સાથે આત્મદર્શન કરવાની આ સાધના આ યોગની પ્રથમ સાધના છે. જ્યારે આ સાધનાઓ સારી રીતે અભ્યાસ થઈ જાય ત્યાર પછી જ આગળની સાધનાની સીડી ઉપર પગ મૂકવો જોઈએ મિત્રો. હવે ઉપર જે કહી ગયા થીલા અવસ્થામાં અખિલ આકાશમાં નીલવર્ણી આકાશનું ધ્યાન કરવું. આવા નીલવર્ણી આકાશમાં બહુ જ ઊંચે સૂર્ય સમાન જ્યોતિ સ્વરૂપ આત્મા બિરાજમાન છે તેનું ધ્યાન કરવું. આ પ્રકાશવાન આત્મા તે હું જ છું એવો ચોક્કસ સંકલ્પ કરવો. કોઈ પણ જાતની હિલચાલ સિવાય શરીર ભૂમિ ઉપર નિશ્ચેષ્ટ પડ્યું છે એવું જુઓ. એના અંગ પ્રત્યંગનું નિરીક્ષણ અને પરીક્ષણ કરવું. તેના દરેક અવયવ માટે ઓજાર છે, મારું વસ્ત્ર છે, આ યંત્ર મારી ઈચ્છા મુજબ ક્રિયા કરવાને મને મળેલું છે. આ વાત વારંવાર મનમાં લાવ્યા કરો અને વિચાર્યા કરો. આ નિશ્ચેષ્ટ શરીરની ખોપરીના ઢાંકણ તરીકે મન અને બુદ્ધિને બે સેવક શક્તિના રૂપમાં જુઓ. આ બંને હાથ તમારી ઈચ્છા અનુસાર કાર્ય કરવાને ખડે પગે તૈયાર છે. આથી આ શરીર, મન, બુદ્ધિ તથા હાથ તમને તમારી મરજી પ્રમાણે સેવા કરવાને મળ્યા છે એ વિચારથી તમે પ્રસન્ન થાઓ અને સાચા આત્મલાભ માટે તમે તેનો ઉપયોગ કરશો એવી ભાવના તમારા મગજમાં ગુંજતો રહેવા દો. જ્યારે બીજી ભૂમિકાનું ધ્યાન સારી રીતે આવડી જાય ત્યાર પછી ત્રીજી ભૂમિકામાં ધ્યાનની શરૂઆત કરવી. તમે તમારી જાતને ઉપર આકાશમાં સૂર્યના સ્થાન પર બેઠા હોય તેમ જુઓ. હું સમસ્ત ભૂમંડળ ઉપર મારો પોતાનો પ્રકાશ ફેંકી રહ્યો છું. સંસાર મારું કર્મક્ષેત્ર અને લીલાભૂમિ છે. ભૂતળની વસ્તુઓ અને શક્તિઓને હું મારામાં અને હું મારા કામમાં લાવું છું, પણ તેઓને મારા ઉપર કોઈ પ્રભાવ કે સત્તા નથી. પંચભૂતોની ઉથલપાથલથી સંસારમાં જે હિલચાલ હર ઘડી થયા કરે છે તે મારે માટે એક વિનોદ અને મનોરંજક દ્રશ્યરૂપ છે. સંસારના કોઈ પણ હાનિ લાભ મને અસર કરી શકતા નથી. હું શુદ્ધ ચૈતન્ય, સત્ય સ્વરૂપ, પવિત્ર, નિર્લેપ, અવિનાશી આત્મા છું. હું આત્મા છું, મહાન આત્મા છું, મહાન પરમાત્માનો વિશુદ્ધ સ્ફુલિંગ છું. આ મંત્ર મનમાં ને મનમાં જપ્યા કરવો. ત્રીજી ભૂમિકાનું ધ્યાન જ્યારે અભ્યાસથી પૂર્ણ રીતે કાબૂમાં આવી જાય અને હર ઘડી આ જ ભાવના રોમે રોમમાં વ્યાપેલી રહે અને તેમાં જ મસ્ત રહેવાય ત્યારે સમજવું કે આ સાધનાની સિદ્ધા અવસ્થા પ્રાપ્ત થઈ છે. આ જ જાગૃતિ સમાધિ છે અને આને જીવન મુક્ત અવસ્થા કહી છે. મિત્રો, હવે જોઈએ આત્મચિંતનની સાધના. રાત્રે સર્વ કાર્યોથી નિવૃત્ત થઈ સૂતા પહેલાં સમયે ચત્તા સૂઈ જવું, પગ સીધા રાખવા, હાથોને વાળીને પેટ પર મૂકવા, માથું સીધું રાખવું, બત્તી બળતી હોય તો બુઝાવી નાખવી, મતલબ લાઇટ ઓફ કરી દેવી, બંધ કરી દેવી અથવા ઝાંખી કરી દેવી, નેત્રો અડધા ખુલ્લા રાખવા. અનુભવ કરો કે આજનો આપનો આખો દિવસ એક જીવન જેવો છે. એક દિવસ પૂરો થતાં એક જીવન પૂરું થયું સમજવું. નિંદ્રા એ મૃત્યુ સમજો. આજનો દિવસ પૂરો થતાં એક જીવન પૂરું થયું સમજી રાત્રે મૃત્યુના મુખમાં જઈ રહ્યા છો એવો ભાવ અનુભવવો. આજના દિવસની આધ્યાત્મિક દ્રષ્ટિએ સમાલોચના કરો. પ્રાતકાળથી શરૂ કરી સુવાના વખત સુધી જે જે કાર્યો થયા હોય તેના ઉપર દૃષ્ટિપાત કરો. આ કાર્યો મારા આભાને, મતલબ મારા આભા અને આત્માને માટે ઉચિત હતા કે નહીં તેનો વિચાર કરો. જો ઉચિત હતા તો જેટલી દક્ષતાથી એ કરવા જોઈતા હતા તેટલી સાવધાનીથી થયા છે કે કેમ? આજના બહુમૂલ્ય વખત પૈકી કેટલો ઉચિત રીતે, કેટલો અનુચિત રીતે અને કેટલો નિરર્થક રીતે વ્યતીત થયો છે તેનો હિસાબ કરો. આ દૈનિક જીવન સફળ થયું કે અસફળ રહ્યું? આત્મિક પૂંજીમાં વધારો થયો કે ઘટાડો થયો? સદવૃત્તિઓ પ્રધાન રહી કે અસદવૃત્તિઓ ઉછળી આવી? આવા પ્રકારના પ્રશ્નોથી આજના આખા દિવસભરના કામોનો હિસાબ કરો. જે અનુચિત કામો થયા તેનો આત્મદેવની સન્મુખ પશ્ચાતાપ, મતલબ પસ્તાવો કરો. ભવિષ્યમાં આવી ભૂલો ન થવા દેવાનો નિશ્ચય એ જ પશ્ચાતાપ.
એ જ પ્રાયશ્ચિત, પશ્ચાતાપ, પસ્તાવો છે. જે ઉચિત થયા છે તેને માટે પરમાત્માને ધન્યવાદ આપો. પ્રાર્થના કરો કે આગામી જીવનમાં, કાલના જીવનમાં એવા કાર્યોમાં જ આગળ થવાની પ્રેરણા કરે, મતલબ સત્કાર્યોમાં જ આગળ થવાની પ્રેરણા કરે. હે, ત્યાર પછી શુભ વર્ણ આત્મજ્યોતિનું ધ્યાન કરતા નિંદ્રા દેવીની ગોદમાં સુખપૂર્વક ચાલ્યા જવું. તો મિત્રો, એકી સાથે ત્રણ સાધના યોગ વિશે વાત કરી છે, પરંતુ મેં કીધું તેમ કોઈ અનુભવી સંતના ચરણે જવું અથવા ગાયત્રી શક્તિપીઠ, ગાયત્રી ધામ તમે જઈ અને આ ભક્તિ માર્ગમાં તમે આગળ વધી શકો છો. તો બોલો મિત્રો પ્રેમથી, ગાયત્રી માતની જય, સત્ય સનાતન ધર્મની જય.